સૂર્યકિરણના 9 ફાઈટર પ્લેન ભરૂચનું ગગન ગુજાવ્યું હતું. ભરૂચનું આકાશ એરફોર્સના ફાઇટર પ્લેનના અવાજથી ગુંજી ઉઠ્યું હતું. શહેરના દહેગામ નવા હાઈવે ઉપર ઇન્ડિયન એરફોર્સ દ્વારા એર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોને મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓએ નિહાળી રોમાંચિત થયા હતા. ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 20મી જાન્યુઆરીના રોજ દહેગામ નજીક નવા હાઈવે ઉપર સૂર્યકિરણ એરોબેટિક્સ ટીમ દ્વારા દિલધડક એર શો યોજવામાં આવ્યો હતો. સૂર્યકિરણની 9 ફાઇટર પ્લેન ભરૂચની ગગન ગુજાવ્યું હતું. બપોરથી પોતાની ગાડીઓ લઈને સ્થળ ઉપર લોકો બાળકો અને વડીલો સાથે બેઠક મેળવી લીધી હતી. જોકે એર શોનો સમય થતાં દહેજ ભરૂચ હાઈવે ઉપર લોકો વાહનો ઉમટી સાથે પડતા ટ્રાફિક જોવા મળ્યો હતો. જો કે અમુક લોકો સ્થળ સુધી પહોંચી શક્યા નહીં તે માર્ગ ઉપર પોતાના વાહનો પાર્ક કરીને એર શો નિહાળ્યો હતો. ભરૂચવાસીઓ 30 મિનિટ દિલધડક આકાશી નજારો નિહાળવા મળ્યો હતો. આ એર શો જોવા માટે મોટી સંખ્યામાં લોકો જોવા મળી ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચમાં સૂર્યકિરણ એરો શો થયો, એર શો થયો. આનંદની વાત છે કે 30એક હજાર લોકોનું ક્રાઉડ થયું. લોકોએ ખૂબ આનંદથી આને માણ્યું છે અને આજે આ નવ જે એરક્રાફ્ટ આવેલા હતા, તેઓ અલગ અલગ પ્રકારના કરતબો કરીને લોકોને ઇન્ડિયન એરફોર્સની બાબતમાં ઘણા જાગૃત કર્યા. એક આખો નવો વાતાવરણ લોકોને થાય એવું એક સરસ અને સુંદર કાર્યક્રમ આજે થયો છે. અમે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને it was beyond expectations. બધી રીતે લોકોના રિસ્પોન્સથી લઈ અને જે સૂર્યકિરણ ટીમે કામ કર્યું છે, it is beyond our own imagination. Thank you very much.